સેકન્ડ સેકન્ડ રહી ગયું. હા,
જોઈ લો, આ જોઈ લો, તમે તો દેખાય, જોઈ લો.
અડતા અડતા રહી ગયું ના.
બસો પાંત્રીસ
હા, છૂટું છૂટું હું આવી મો
આ સુતામાં હતું કોઈક નવું લખી દઈએ.
નવ હોય નહીં આવ્યો.
અઠ્ઠો
અઠ્ઠો અઠ્ઠો લાગ્યો પાંચસો નો,
અઠ્ઠો લાગ્યો. પાંચસો નામ પેલો હત્તો લંગડો કર્યો તો એ.
એ તો નહીં લાગ્યો. પટી ગયો બજાર. બે બજાર હતા, તમે બે બજારમાં રમ્યા હતા.
બે બધા જ રમ્યા હતા આપણે
તો બોલો
અરે
તો હું હરખ હરખ કરી લાગી મને સપનું લાવી મને
આ ઠેલું લઈને આવવાની, હેડો ઠેલું લઈ લો, પૈસા લેવાના, ઠેલું લઈ લો.
બોલો હેડો. તમારે હા ને અઠ્ઠો લાગ્યો પાંચસો નો,
તે કેટલા આવી ના?
એના પાંચ હજાર આવી.
પાંચ હજાર આવી હે ને. લાવો હેડો તમે પાંચ હજાર તો લાવો પેલા.
પણ લખાવાનું નહીં તમારે હજી કોઈ?
એ તો લખાઈએ
લો,
વિચાર કરીને લખાઈ એમાં હું.
તાર, એમને થોડું લખાઈ દેવાનું હોય.
હા તો આ લો, મારે તો વલણ આલી છૂટો,
તું કોઈ વાત કરી તે
હા,
મારે બધી તો જપા કરવાના આવો તમારે.
વખત કેટલા પૈસા લઈને બે યાર.
વલ્લી લખવા બેઠા તો પૈસા તો હોય, પછી આ તમારે જેવા આવી માથે પડી, હાલવા તો પડી તમારે.
ફટ ફટ હાલ દો કે હું ગણવા ગણ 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 કેટલી વખત ગણવાના હોય.
જોઈ લો, ગણ લેજે પેલા હાથ મારો એક.
નહીં ચોટી ગયા હોય
ના તો મારે જોવું પડે, મારે ઘરનું વલણ આલવું પડે પછી હમણાં.
બસો રૂપિયા ઓછા એમ હોય.
હાલો બસ જોઈ લો.
મીના કીધું ચોટી નથી ગયું હોય.
શું ઓછા હાલી વધારે કેમ નહીં આવી જતા?
હા વધારે ના મળી
તો ઓછા ના હાલી તા
તો મારે તો આ તો મારા પછી ઘરના હાલવા ના હોય.
લો બુખાઈ લખાવા તા તમે.
લાવો તાણ ઉપરજી
એટલે લઈને જવા નહીં કીધું હોય, લખાવા કીધું હોય.
તો એમ નહીં કે તો હભળો મારી વાત હભળો તમે. હા ને લખાવા આવો પણ મને ગમતું નહીં બિલકુલ.
તે ના
ચમ પૈસા નહીં આલતા
લે પણ તમે તો આખા ગામમાં ઉભાડો કરવા બેઠા હો બે જણા,
ગમતું હોય કોઈ અમે ઘેર જતા રહીએ.
તમે? એવું હું હતી?
આમ નાચતા કૂદતા આવો છે યાર.
લો
તમે તો લખાવા આવો કોઈ રમવા આવો?
અરે પૈસા નહીં આલતા?
લે પૈસા લો, પણ એવું ના હોય, આમ સોના સોના આવવાનું હોય.
પૈસા અમારા અમે લેવા સોના સોના આવીએ.
પૈસા તમે સોના સોના આવીએ.
હવે એક ત્રણ હજાર રૂપિયાનું લખાવાનું, એમાં મને કોઈ પોલીસ વાળો પકડી તો મારા લાખ રૂપિયા લઈ જાય.
તમે ના કહેતા નહીં લખા બોલો
લેડો લેડો
હા તો ના લખાવ કોઈ નહીં, જતા
લેજો.
લેડો.
રહો ઘેર. મારા આવો ગ્રાહક નહીં જોતો. પકડ્યા માણસ મારે જોવી લખાવા માટે. એ પેલા આવતા હશે તો એ પોપટજી, એ પોપટજી, એટલે લખવા વાળો માણસ લખાવા આવ્યો તો સોનો મોનો આવે આબરૂ. આ તો મારા બેટા જણો જણો એમ બાપના બગીચામાં ના આવતા હોય એવી રીતે તો આવી લખાવા. ગાય ગા બખાડો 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 કંટાળી ગયો તો વાવા ગરાકો ના હારા તો ઉપરથી મને તો પકડાવીને દંડાઈ ખવડાવી બે તારે એમાં તો માલ બધું જાય, પોલીસવાળા બધું લઈ જાય, ઉપરથી નુકસાન લાવી હવે યાર માણસો. એના કરતી લખાવા ના આવી ને તો સારું, મારે જરૂર જ નહીં આવા આવા માણસ જોવી જ ના. બખાડિયા માણસ આપણો આપણે માણસ કેવા જોવી, આમ શાંતિથી આવી શાંતિ લખાઈને જોઈ પૂછી ના. આ તો એક ચિઠ્ઠું ગુજામ રહી ગયેલું અને મને વળી મારા બેટા માથે પડેલા. એવા માણસો યાર રહ્યા, મારા વિશ્વાસ ના કરે. માણસ તો તરત ને જેવું લખે એવો પૈસા લઈ લેવા અને તરત ચિઠ્ઠી હાલ દેવા કહી દેવું પડે કે ભાઈ ચિઠ્ઠી ખોવાઈ જાય ને તો પૈસા પૈસા નહીં મળી. આ તો ગળા પડી એવા પાછા.
લમણાવા આવે, હેડો નહીં લખાવું. મોય નવાઈ નું લખવા બેઠું હતી.
ઉભા રહો, ઉભા રહો, ઉતારો ગગન. લઈ જાવ તો જવા દેવા નહીં, પોતના દહ કરાવવા છે. પોત તો લઈ જાય ને બીજા પોત અમુ દહ કરાવું. તમને તો ખબર છે જી રમતુજી. અલ્યા રમતુજી હેડો હેડો યાર.
નહીં ઈ હું હવે ઈ જઈને શું કરા?
આ પોત લઈને જઈશું ને, પોતના દહ કરશું ને તો વીસ થાય.
હા ઓને ભાઈ દહ નું લ પણ આ લખશે આપણું હવે પાછો તો એ કોમ કરો તાન લારે પકડો તમે તો બીજા પાંચ હજાર પડે મારા પાસે.
તાને તમને ખબર નહીં પડતી? લખશે લખશે, તમને નહીં લખે. પૈસા નહીં આલવાના આપણે. લાવ, હા છે ને, બસ તાર.
ઓહો એને ખબર પડે દસ હજાર નું હોય.
હા હા, તાર પછી પાછા ના પડવાનું અભળો.
હા કોઈ તારે લો એટલે હેડજો, હેડો હેડો દસ દસ હજાર નું લખાઈ દઈને આવો હેડો.
લડો, હા, પાછું નહીં પડવાનું.
આ દસ ના સીધા કેટલા આવી?
હા, લા પોપટજી,
લે તમારે ના નહીં પડે, તમે હાલ તમે લખવાની ના પડે કરો જો કઈ ના ખબર નહીં પડતી, જતા રહો, નહીં લખવું જોડો.
પોપટજી
પણ નકરા કરી તું નહીં લખવું એટલે
ના લખું, બખાડા કરે તો
એટલે પછી આ ઓમ તકજે તું એકલો ને અમે બે આવીએ અને તને ખબર હે આજે રમતું ને હરતું ગામમાં કદી કોને
કેમ ના લખો એટલે તને ખબર છે ને
એ તો મને ખબર, આ તો તમારા શરમથી લખું ને કે ના લખું.
ગોઠતા નહીં. આ વગન લે, વગન લાગે હમણાં એક રૂપિયો નહીં રે હમણાં.
પૈસા નહીં આલવાના
ભલે પૈસા આલવાના પણ બખાડો કરે ના ચાલે.
તો પણ.
આ વગન લાગે આ ગુજામ રે ને એ બધા લઈ લો હમણાં.
એટલે પણ આ તો વહોની શરમ ત્યાં રોજ આવી ગરાક મારું છે અને એના શરમથી લખું છું.
હા, મિલો ને ચાલ
હવે શરમ વાળી એમાં હમણાં ચોપડું બોપડું ચોય પડ્યું છે હમણાં.
હા બોલો હેડો, હવે લખું.
લખો તાન.
હા બોલો. હા
શું લખાશું?
લખાવો કે જે લખાવાનું હોય. આપડે બાઈક લાયા તા રાતે સપના મેરું લખાવો કોક.
સપનાનું સપનાનું સત્તો થાય, સત્તો તો પણ મેળ નહીં પડતો.
વાહ
આ નહીં, સપનું સપનું રે. હારું
ના હતો લખવો અચમ
ચલા ચલા હત તો ચલા કરું બોલો.
લખો ને,
ચેના કરવો?
એ તમારે લખાવ, તમે કરો બસ
પાંચ હજાર નો કરજો હતો એટલે પાંચ
પાંચ હજાર નો હતો
બસ.
હજાર ના ચેલા આવશે?
બોલો, તમને અમારે કેટલા હાલ્યા?
પાંચસો ના પાંચ હજાર આલે એટલે પાંચ હજાર ના દસ પચાસ હજાર થાય.
બસ હા પચાસ હજાર મળી જાય.
અને આ બીજા પાંચ હજાર નું એમાં લખાવશું.
બોલો
એ
કોક પોનું નહીં, પોનું કહેતા હતા હીરું લખાવો કે
ઘેરથી યાદ કરીને આવતા હોય તો
પોપટજી ઘેરથી યાદ કરીને આવીએ ને તો ભૂલી જવાય, અને અણસટ મારીએ ને તો જ ફોન લાગે.
તો ભાઈ
તો જ લાગે.
હા તો બોલો હેડો જલ્દી ઉતવાળ કરો.
દૂધ તીન ચોગો લખી દો, તીન ચોગો.
દૂરી
દૂરી તીરી ચોગો.
દૂરી તીરી ચોકો બસો ચોત્રીસ ચલા કરું.
હા હા,
હા લાયા પોનું લાયા બસો ચોત્રીસ.
લાવ્યો ને
હા
લાઈન પર લાય પા
નવું આવ્યો ને
લો
નવું
પાછું નવું લાગે ને. લો તાણ આ પોત હજાર.
પાંચ હજારનું.
હા
આખું પાંચ હજાર નું પોનું લો તાણે પાંચ હજાર નું પોનું ને પાંચ હજાર નું હાર્યું.
આવો પોનું જ લગાવવાનું બસ.
હા લો અચ્છા ઠીક.
ચિઠ્ઠી માં પાણી રાખવું આ વખત હાલવી જ નહીં
બાબા
હા,
તમને. તમે ખોળાવરાવો પછી.
બરાબર પૈસા ગણાવો તમારા ઉપર, તમારા બે ઉપર વિશ્વાસ નહીં આવતો તો ઓછા કર્યા હોય
ગણી લો.
એટલે તે આલ્યા,
તો તો તમે નહીં
એને છી
એટલે તે ઓછા આલ્યા તા બસો, એટલે અમે તને ઓછા જ આલે, ગણવા પડી છે.
ગણ્યા? મારા ગણવા પડી, મને વિશ્વાસ નહીં આવતો તમારા બે ઉપર. બખાડિયા મોણાનો વિશ્વાસ ના હોય.
લો વિશ્વાસ નહીં આવતો.
ધંધો કર્યા જ નહીં, વિશ્વાસ ના રાખો તો
ઓમાં ધંધા ઓમાં શરમ ના હોય.
પણ ઘણો જ કઈ ના પાડી.
ઓહો, અમે શરમ ના હોય.
બરોબર, આ તમારું કમ્પ્લીટ પહોંચે છે. હવે ઓલા જોવા પડશે.
આ પડ્યા પોચ પૂરા ગણી રે.
આ ગોમની લુખવાળા ને જોવું પડે પેલા, એ જોવું પડે મારે.
દુખવા તો તું ઈ ગોમની ગોમનો ઠીબરો ચાટી ખોલીને વળી વલ્લુ ચાલુ કરી એમાં
એ
હા,
આ પાછું આ તો તમને ખબર નહીં પાછું
પાવર આવી ગયો વળી.
એ તો આગળ આગળ લુખવા જાય.
એ નહીં, પાછું આ તો કેવું હા, બે તો ઠેલી પી જાય ને તો પિક્ચર પૂરું કરી દે
હા,
એટલે હું દારૂડી આવી તે કોઈ બેઠેલી પીજો એટલે પિક્ચર પૂરું કરી દે.
એટલામાં તારા એ જોવું પડે. કમ્પ્લેટ કમ્પ્લેટ તમારું છે. હા ભાઈ રમતુજી
કેટલા વાગે આવીએ?
ઉભા રહો. જો કેટલા વાગે હાલ?
પેલા સાડા દસ વાગે,
સાડા દસ થયા ને? તમે આવજો એક ને પંદરે.
એક વાગે
તો આ તો થોડું હાલ લાલ ખુલી જાય તો થોડું ખાવાનું તો ખાઈ લેવો, બરોબર?
તે ખાઈને આવીએ તાણું તો હું લેવા બેહી રહી એક વાગે સુધી.
ઓહો, એ વાત તમારી સાચી છે. તો
અને હજી મનમાં કોઈ રહી જતું હોય તો મનમાં પાછું ખુલશે, બરોબર? તમારે ટાઈમ ભાઈ ના મને લખાવ લખાઈ દો.
બંને ઉધાર રાખશો?
ઉધાર પણ તમારા લીધે રાખું.
બાકી રાખતા હોત તો હું લખાઈ દઉં.
બોલો પૈસા હાલશે કે નહીં હાલો? એક પેલા હા
રમતું જ હાલ દે અહીં, હાલ દે.
હાલ દેવું પૈસા તો મારા એરંડા
વચ્ચે તમે.
હા, એના છી ને તમે
પડ્યા અહીં
હા રેડો, હા બોલો હેડો તાર.
શું ચિંતા કરો છો? હું પાછું શું લખાય છે?
હા બોલો.
લખાઈ દો તાર હેડો. કેટલા કેટલું લખાવશું? પછી ઈંડા વધારે થવા એવા નહીં હો,
ખર્ચો તો કાઢશી કે
ત્રીસ હજાર જેવા થવા એવા એમ તો
તો તો હું ચિંતા છે તારે એના તો
તીમાં કેટલા થાય આપડે? લખાઈ દેજો ત્રીસે ત્રીસ લખાઈ દેજો.
સીધી ના લખાવાય, પછી કાલું કરજો.
કોનું નહીં લાગે તો
હા, આ
કાલ એ તો પછી કાલની વાત કાલ. હાલ એરંડા એરંડા પડે અમે જઈને વેકી મારીએ જઈને.
પણ હજી વેકે મોટો ત્રીસ હજાર ના લાખે મોય,
બાબા બાકી આપણે એટલી કઈ ઈંડા ભરાઈને આવતા રહીએ.
બાકી ત્રીસ હજાર લખી કે મોય.
ભાઈ મારા હોમાં કોકને લાગે ભાઈ વલણ હાલવા નહીં ત્રીસ હજાર તમે કઈ હાલો?
તમારે હોશ પડતા પડતા પૈસા આવી જાય.
અરે ત્રીસ હજાર ના હોય,
તાણ આ લખાવો ને જે લખાવવું હોય હેડો ને.
પાંચ હજારનું લખાવો એટલે પંદરસો હોય.
બોલો.
અરે પાંચ હજારનું લખવાડો બીજું કે બાકી હોય પાંચ હજાર.
હા હા બોલો તમે બોલો હેડો.
હવે તમે બોલ, બીજું લખાઈને તમારો નંબર આવ્યો. માથામાં ના ખાવ, માથામાં ખાવ એટલે પછી પતી ગયું.
પેલો ગુલ્લો તો કર્યો જ નહીં,
એટલે ગુલો ના આવે.
હું ના આવે તે આ વખત આવશે.
ત્રણ વખત લખાઈ આવ્યો એટલે ના આવે.
આ પચીસો નો ગુલ્લો કરો તમે, તારે પચીસો નો હત્તું જ કરો, ફોન આવતો
આ તમારી ઈચ્છા, હું ના પાડું.
ગુલ્લો પછી
પચીસો નો ગુલ્લો ને પચીસો નો હત્તો કરો.
હા હા,
તમારા પાંચ હજાર રૂપિયા બાકી.
આ એ બાકી એ પાવતી આલજો પાછા.
બાકી અને ઉવ બાકી નિરાચાલ છે.
હા એ તો હું હાલ દઉં.
અલા
અરે આમ તો
મને છોડવાથી જા.
આ અરે અરે કાળ મુઠા, અરે અરે મને કશું મારા વલ્લી નહીં લખવા દે, લોહી પી જાય મારા એકણ. આ બખાડા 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 મારા બેટા કંટાળો લેવડાવ્યો મારો વલ્લીની પથ્થર.
કોઈ નહીં યાર, કોઈ નહીં.
હા તને દોડાતા છે હમણાં?
તને આ મૂકે પોલીસ પોલીસ પેલા પોપટ, એટલે પોપટ નાહી ગયો, પોપટ નાહી ગયો છે.
મને એવું લાગ્યું પોલીસ આવી તા. હા પોપટ તો ઉડી ગયો હાથમાં, ના આવો પોપટ તો.
પકડવું પૈસા કોક કરી
મારા આબુ નહીં કે પકડવો નહીં પોપટ ને. પોપટ જો તેલ લેવા.
અને દોહન ચિઠ્ઠી
અરે ઘાસતેલ નો ભાવ પૂછવા જઈ ચિઠ્ઠી હોય.
તો વળા નહીં મળે.
અરે નહીં લેવું વલાના બલાના પૂછવા નહીં તો આ એક તો મેં ઘેરથી ભરવા લઈને આવ્યા તા, મોય લાગી લાગી હજારનું લાગ્યું.
સપનું તમે જોયું હતું, આ સપનું આ સપનું આવ્યું.
સપનું જોયું તું તે સપનું આવ્યું. અરે તેલ લેવા જો ઠેલો બેલો નહીં લેવું કશું મારતો.
અરે આવશે આવશે, અરે આવશે. અરે રમતું તઈ તારું લખાયું નહીં
ત્રણ હજારનું લખાય. આ પોપટીઓ હાથમાં આવશે હવે તો જાય તે
તો જાહે ગોમ સુન જાહે જ નહીં કે એના ઘેરે જ જઈશું.
આ હાથમાં આવી જતા હોય કારણ તો હમણાં શું થતું?
એ તો એ તારો જીવ લઈને એ જ નાનો છે.
મના વિશ્વાસે ના રખાવે. વલ્લી બલ્લી ના હાથમાં આવી જાય ટેટા તોડી નાખે પોલીસ.
ઇનામ ગણવાથી
એમનેમ ગણવા આવી તે
આમ કે મજા આવે છે, મજા આવે છે, પોતા કે આટલા આવી
મજા ના આવે હમણાં હાથમાં આવી જાવ મોમાના ઢેચણ વસોડી નાખશી હો. એ ખબર નહીં તમને હજી.
તે તો તાર માર ખાય, માલ ખાય
માર ખાય માલ ખાય માલ ખાય પોપટ ને માર ખાઈએ આપણે એવું થઈને ઉભું રે હમણાં તાણ.
નવી જ નહીં તાણ. એ તો એવું હોય, માર કદાચ આપે ખાઈને પોપડે માર ખાય.
એટલે હેડો હવે લઈ લઉં, નહીં નાખો નહીં. શું કેવું નહીં પાછું ત્રણ હજાર નું લખાય લાગી જાય પાછું ભરવા થાય.
હોય નાખાતું છે, ભરવાનો છે. આ તો બીજો લાવવો પડશે તારે.
બીજો લાવવો પડે.
ત્રણ હજારનું હોય તો
ત્રણ હજાર ના કેટલા આવી એમ તો પછી
ત્રણ જો પોત ને પોત દોઢ ત્રણ સાડા ચાર લાખ રૂપિયા આવશે.
સાડા ચાર લાખ રૂપિયા આવી તો તો રાખવો પડશે યાર ઠેલો.
તો તાણા વરે સોળે તાણા પછી લેડો
હા તો થઈને જાવું હવે. એમ તો નહીં આવું, મારે નહીં આવું. હું આમ ફરીને આવું પણ એ નહીં આવું હું, મારે એ બાજુ આવવું નહીં.
એ નહીં અભરો લે રમતુજી, આ તો શેડ્યુલ હશે નીકળી જઈએ ગળી, આમ ખેડામ ગળી નીકળી જઈએ.
હું ગળી જાય મોં ભરાઈ જાય તમને પેલા દાળ ફાટી જાય.
એ નહીં ભલાય હેડો કે યાર, તમે લખાવાનું પેલું પાછા
ઈ તો શેડું હતું એ લઈને જો તમે
શેડું જ નહીં. અરે આ પણ ન્યાળ્યું, આ ન્યાળ્યું નળ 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 ન્યાળ્યું.
પાછળ કોઈ દેખાતું મને લાગે પોલીસ જ હશે.
અલ્યા દો, અલ્યા દો, અલ્યા દો, અલ્યા લખાઈ જવાનું.
તમે હેડવાન કરજો જલ્દી. એટલે આઘા રહેજો તમે.
લે આ મને શું છે જાવ રમતુજી ન્યાળો કા અલ્યા ઠેલું પેલું લઈને આવ્યા છો.
એટલે ઠેલો ભરાઈ રહ્યો પણ હાકા કા પોલીસ આવશે ને ઠેલો બેલો બધું લઈ લે.
અલ્યા આ ચંપલ પડી.
લઈને આ
અલ્યા ઉભા રહો કે. અરે રમતુજી ઉભા રહો.
હું તો જઉં.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.